ભાઈ, આ અત્યારે આપણે મળી છે જો હાયાબુસા. ઓલા આવી નથી ને હજી. 5 લીટર મોકલાવું મારા વાલા.
જો આ ભાઈ મને બસ સ્ટેશને મૂકવા આવવાનો હતો, પણ એટલી વારમાં નવરાત્રીમાં જવા માટે આઉટફિટ કરી લીધું આખું.
અરે કેમ છો ગુજરાતી મિત્રો? તો ભાઈ, તમે લોકો અત્યારે ઉબર બુક કરાવી હતી અને રિક્ષાવાળો આવી ગયો છે, જો ઊભો હટાણે.
હાલો મિત્ર, સફરજન ખાવા. આપણે સસ્તા ફેર જડે ને જડે નહીં અહીંયા. વાડી શું જડે? વાવડો જડે ત્યારે દે.
વાડી ના જડે કાં? આ કાજુ કતરી લઈ હું મને.
આ કાજુ કતરી છે.
તો
ક્યાંથી પાલામાં વાડી દી.
તો ગાઈઝ, અમારે આજે ઘરે કાજુ કતરી બનાવી છે. સોરો જોશે કેમ બોલ. तो गाइस, आज खाने में हमारे काजू कतली है. तो गाइस, अभी सुबह के बज गए हैं કેટલા? તો કેમ છો ગુજરાતી મિત્રો? મજામાં મજા મજા ભાઈ. તો સ્વાગત છે તમારું ફરી પાછા આપણા એક નવા વ્લોગ વિડીયોની અંદર અને ગુડ મોર્નિંગ બધાને. તો હું હાલ તું કહી દે કેમ બાકી કેમેરો આવે એટલે બેસી જાય. રામ રામ કર, રામ રામ, રામ રામ કર, રામ રામ. હા એમ. તો ભાઈ, ઓલું તમે જોયું એ કાજુ કતરી નથી, એ આપણે બરાય નવી એવી ભી વિયાય અને પેલું દૂધ હોય એમાંથી બનાવવામાં આવે. તો એ મારા દાદીમાએ બનાવી હતી.
તમારો ફોન નહીં ગયું?
તમારો ફોન મને ખબર નથી. આજે આપણે જવાનું છે, આપણે બધાને જવાનું છે અમદાવાદ, કેમ કે મારે છે ને એક પેપર બાકી છે પેપરની પ્રેક્ટિકલ, તો એ અમદાવાદ દેવા જવાનું છે. અને જોઈએ બપોર પછી જવાનું છે, હજી 5 વાગે ટુકડું. તો ગાઈસ, આપણું પેકિંગ થઈ ગયું છે. મેં વાત કરી હતી કે આજે અમદાવાદ જવાનું છે, તો એક બેગ છે, એની અંદર હેઠે લેપટોપ છે અને આમાં એક જોડ કપડાં છે. અને આજે આપણે જવાનું છે અમદાવાદ. પાછું આજે જાય એટલે આજે સાંજે ટ્રેનમાં બેસીને 11 વાગે, તો સવારે પહોંચી 5 વાગે. આ કામ કઈ બોલીને વાત કરું હે, ખબર પડે નથી પડતી ને. આજ સાંજે બેસીને પછી 11 વાગે એટલે કાલ સવારે પહોંચી 5 વાગે, પછી પાછો કાલ પરીક્ષા દઈ 2 વાગે અને પાછો સાંજે બેસી જાય અને પાછો સવારે અહીંયા 6 વાગે. તો એ રીતનો બધો પ્લાન છે અને જવાનું છે અમદાવાદ. જો મેળ આવશે તો એક દી રોકાઈ જાઉં, તો ત્યાંની આપણે ગરબી જોઉં. તમારી મમ્મી કહે કે રોકાઈ જા, તો રોકાઈ જાવ કે આવું
બહાર ના આવતો રહેજે.
તો આ શું કામ છે મારું?
કામ થાય ને જતા ખાડા ફળથી
રેખડા રાખું ખોટે ખોટું?
રેખા જ રાખી.
રેખડા રાખું ને લે.
એટલા વરસદી અમદાવાદ રહી.
તો ઓલા જૂના ભાઈબંધ દોસ્તાર બધે હોય ને. કેટલા 6 વાગ્યા ને 6:30 વાગે જાઉં, પછી બસમાં અહીંથી જાઉં ગોળું પાટીએ, ત્યાંથી જો બસમાં કે યુટિલિટીમાં ભાણવડ, ભાણવડથી પછી આપણે આજ 4 કલાક કાઢવી જાય ભાણવડમાં. જો હાલો આગળ આગળ હું કરી વ્લોગ ઇન્ટરેસ્ટિંગ છે એટલે વ્લોગમાં આગળ બન્યા રહેજો. ચેનલમાં નવા બધા સબસ્ક્રાઈબ કરી દેજો.
તો ગાઈસ ફાઇનલી હું પહોંચી ગયો હું અત્યારે અમદાવાદમાં અને અટાણે રાત થઈ ગઈ અને મારે બપોરે એક્ઝામ હતી, એક્ઝામ કમ્પ્લીટ કરી લીધી અને હજી કાલે પણ જવાનું છે આપણે એક્ઝામ દેવા. તારું આ ટીપુ લઈ લેવાય હે નહીં. તો આપણે અટાણે જવાનું છે જીએમડીસી ગ્રાઉન્ડ છે, અહીંયા ગરબી જોવા. ગરબી એટલે કે નવરાત્રિ જોવા. આપણે તો ગામડિયા માણસ એટલે ગરબી જ કહીએ. હવે એમાં એવું કે મારી ઘરે પૂરતો પૂરતો કંઈ છે નહીં, હું બધું ઘરે મૂકી આવ્યો હું અને અહીંયા હવે આ શર્ટ પહેરીને જાઉં અહીંયા. જો કે મને રમતા આવડતું નથી એવું બધું, એટલે આવડે છે પણ એવું બધું નથી આવડતું. ત્યાં જાઉં જો કે રમવાનો શોખ નથી, ફોટા બોટા પાડશે ને તમને દેખાશું જીએમડીસી ગ્રાઉન્ડમાં કેવડી ગરબી થાય. અને ભાઈ આજે છે નોરતા નંબર ત્રીજું છે ને ભાઈ, ત્રીજું નોરતું છે. અને આ ભાઈને જવાનું આજ ઘેરે.
એટલે એ ભાઈ
હું આ હું ભાઈ
અત્યારે તો રહેવા દે, પછી ઉતારવું હોય તો મને કહેજે.
ના અટાણે જ. તો આને પહેલા આપણે મૂકવા જવાનું છે નહેરુનગર અને પછી ત્યાંથી જવાનું છે જીએમડીસી. વ્લોગમાં આગળ કન્ટિન્યુ.
જો આ ભાઈ મને બસ સ્ટેશને મૂકવા આવવાનો હતો, પણ એટલી વારમાં નવરાત્રીમાં જવા માટે આઉટફિટ કરી લીધું આખું.
અરે કેમ છો ગુજરાતી મિત્રો, જોયું ને હાલ ગયેલા. તો ભાઈ તમે લોકો અત્યારે ઉબર બુક કરાવી હતી અને રિક્ષાવાળો આવી ગયો છે, જો ઊભો અટાણે. અને કે જો આ બ્રેઝા જાય ને એની પાછળ હે. અત્યારે તમને કે સંભળાતું નહીં એવું, કેમ કે હે ને અવાજ બહુ ઓછો હે ને આવે છે. કા ભાઈ બંધ
અવાજ ઓછો આવે ને અને બસ સ્ટેશને નહીં પી ગયા ને ટાઈમે મારો વારો નીકળે.
હા હા તો એમાં હું અહીંયા ઓલો કઈ આવી છે. હા ફાઇનલી ગાઈસ અમે લોકો પહોંચી ગયા અત્યારે અહીંયા શું કહેવાય નહેરુનગર બસ સ્ટેન્ડે. અરે ઝૂમ કરું તો ફ્લેશ લાઇટ બંધ થઈ જાય. હવે આ ભાઈને આપણે મૂકવાના છે, મૂકી દે. એને જવાનું આપણે અત્યારથી આપણે ઓલી જામનગર એમ જામજોધપુર વાળી એસટી ફોરવાળી એમાં. હવે આપણે ભાણવડ વાળી બસ આવી ગઈ. આવજે ભાઈ બંધ આવજે ના આવું એવો જજે. હા આપણે ઓલો ભાઈ બંધ તો વયો ગયો હે એ ભાણવડ અને આપણે જવાનું અત્યારે ઇસ્કોન, ત્યાં કંઈક એમજી કા એનજી ગ્રાઉન્ડ હે ત્યાં જવાનું હે. તો વિડીયોમાં આગળ કન્ટિન્યુ. 3 નંબરની બસ આવવાની રાહ જોઈએ છે આપણે, કંઈ આવે એવું નક્કી નથી. તો ગાઈસ ફાઇનલી હું અત્યારે ઇસ્કોન પહોંચી ગયો હું ને અહીંથી આપણે જવાનું છે RM Patel નામ કીધું છે ભાઈએ, ત્યાંના પાસ છે તો RM પટેલે જવું. અને અહીંયા જોઈએ હજી મેં જોયું નથી આગળ હે એમ કે અહીંયા આગળ ઇસ્કોનની ત્યાં જોઈએ બધું હું હે એમ કે સારું હે જોરદાર હે. હાલો અહીંયા જાય પછી તમને મળીએ.
હા, તો ગાઈસ આપણે પાછા નવરાત્રીમાંથી પાછા રિટર્ન આવતા રહ્યા હે અને અટાણા ભાઈ આપણે સિંધુ ભવન રોડ ઉપર. અને ભાઈ જે હે ને ટ્રાફિક હતી ને, રમવાનું તો બહુ સેટિંગ ન આવ્યું, પણ જે પબ્લિકને હતી ને એમ તો સારી મજા આવી. અત્યારે જે આ તાજ હોટલ આવ્યા હે સિંધુ ભવન રોડ ઉપર. અને આપણે હે ને પાસનું સેટિંગ હે ને આ ભાઈબંધે કરી દીધું હતું.
મેં તો 2 વર્ષથી
આ ભાઈબંધે આપણે પાસનું સેટિંગ કરી દીધું હતું. કેમ હે,
મજા આવી ગઈ ને પણ?
મરે કઈ ઘટે નહીં, મજા આવી ગઈ.
તો ભાઈ જલસા જલસા, કાંઈ ના ઘટે.
એ મરાઠીમાં એક ગમે શબ્દ કેમ છો, કસા હે?
મુંબઈ.
<laughs> એ જો ઓલો ભાઈ ને આવું હે.
તાલાપતિ.
તુમ કहाँ से હો?
हम हैदराबाद से।
હૈદરાબાદ છે. થલાવાદ. તો હાલો આગળ ક્યાંક જાય બેહીએ, બરોબર ને?
આટા મારી.
આટા મારીએ, આમાં રખડીએ.
હા, લઈ ગયા ને.
ભાઈ આગળ જે કાફીલો નીકળ્યો હતો ને આપણે સીએમ સર નો હતો કા?
હા, સીએમ સર નો હતો.
કેમ હતા?
वो भी
5 લીટર મોકલાવું મારા વાલા?
5 લીટર મોકલાવું મારા વાલા?
મોકલાવો ને.
ભાવ તો કે મારા વાલા?
ભાવ છે આપણે ભાઈ 400 રૂપિયા. રિક્ષા આ અવાજ તો જો આવે, રિક્ષા વાળો કહે કે 400 રૂપિયા અહીંથી અમારે પીજીએ જવાના. બહુ ભાડું હે, જાજુ ભાડું.
હમ ચલ કે જાતે.
અહીંથી 400માં તો પોરબંદર પૂગી અમારા ઘરે.
હા.
ભાઈ આ અત્યારે આપણે મળી છે જો હાયાબુસા. ઓલા આવી નથી ને હજી? કેમ હે ગાડી? લે ગોલ્ડન કલર એટલો છે મસ્ત.
હમણાં આમ ગયા.
એ આપ લોગ ને જો
કઈ બાજુ ગયા? અને ભાઈ આપણે આગળ જોઈતી હતી હાયાબુસા અને ભાઈ ગાડી હતી. બોલો. હા જોરદાર. ભાઈ અટાણે આપણે આ ગાડી બુક કરાવી છે, એમાં જવાનું હે. હા
આગળ લઈ જાઓ. આ સ્વામીને આગળ બી અંદર બોડી બોડી છે. આપણે બધા પાછળ પાછળ પાછળ.
આપણે પાછળ બેસીએ. હાલો હાલો બેસી જાઓ બેસી જાઓ. તો ભાઈ અત્યારે આપણે લોકો નીકળી ગયા હે પીજી તરફ. આપણે લોકો નહીં, અમે લોકો. જો આ બધા થાકી નથી ગયા ભાઈ તમે?
એસી મસ્ત છે.
એસી મસ્ત છે. આમ તમે દેખાણા જ નહીં યાર, હવે દેખાણા.
એસી જોરદાર છે ગાડીમાં, એક નંબર ભાઈ.
થાકી ગયા ભાઈ હવે રખડી રખડીને, બીજું કંઈ નહીં. હવે તમે પાસનું સેટિંગ કરી દીધું. આ તો મારે જવાનું નહોતું એટલે આમ થઈ ગયું.
ભાઈબંધ તમે આયા હોય એટલે લઈ જ જવા પડે ને ભાઈબંધ એક દિવસ માટે તો ભાઈ.
એટલે એવું હતું ને આજે જવાનો ભાઈ કંઈ પ્લાન નહોતો નવરાત્રીમાં, એટલે તો બધું એમ કે મારા કુર્તા ને બધું ઘરે પડ્યું હોય એમને આજે હે ને
મૂડ નતું પણ આ તો બની ગયું હતું
થઈ ગયું. એ જ ને દોસ્તારો ભેગું કંઈ નક્કી શું થઈ જાય એ નક્કી ના હોય.
અને મજા આવે.
તો હવે આજનો વ્લોગ વિડીયો એટલો રાખીએ, કેમ કે પછી વ્લોગ વિડીયો લાંબો થઈ જાય. અને એ કહેવાવાળા અમારા પપ્પા નથી, ઘેરે છે અટાણે. અને આપણે પણ કાલે ઘેરે જવાનું છે. હવે કાલે એક્ઝામ મારે છે, હજી એક પેપર બાકી છે તો એ દઈ. અને તો હવે જાજી લપ નથી કરવી, મળીએ પછીના નવો વ્લોગ વિડીયો કાલે. આવજો.
હોઈ જાઓ આવો બધા.
Tata bye bye.
અટાણે હુઈ જાવ ને, મારો વ્લોગ વિડીયો આવે 1 વાગે બપોરે.
એવું
હા.
જય માતાજી, ગુડ નાઇટ.
ખાતા ખાતા જોતો કે નહીં?
હા, હાલો, આવજો, બાય.
બાય, ગુડ નાઇટ, જય માતાજી.